આ ઓલા બાવણું બંધ કરી દીધું. ખોલ ને, બુતડીમાં ક્યાં બાવણા બંધ કરી દેશો? ખોલ. હવે સાસણ ગીર થી આગળ હશે 5 કિલોમીટર અને વરસાદ શરૂ થઈ ગયો છે ફાસ્ટ. કેમ ભાઈ, મજા આવી ને?
ટેન્શન દેવા.
ટેન્શન દેવા વાળા. અને આ બધાને અમારે વધારે કઈ કેવું નથી, પણ થોડોક કટાવ છે એ નથી કહેવાય એમ. હા ભાઈ, જો હા, સાસણ ગીરમાં વરસાદ શરૂ થઈ દે. હા એમ.
એ ટેંગો કર્યો.
જો આગળ વાઇફર ચાલુ જ છે. અહીંયા જો અમાર ભાઈ આ ગીત વગાડે છે.
50 રૂપિયા કામે રાખ્યો.
હા, 50 રૂપિયામાં અનલિમિટેડ ગીત વગાડે ઈ.
કેલેન્ડર.
ગમે એટલા નો ગયો.
જે સાંભળવું એ તમારે વગર.
આ ડ્રાઇવિંગ કરે, જોવો તમે ખાલી સાસણ ગીરમાં વરસાદ.
આને 1500 આપે છે ને મને 50 આપે છે. હાલો, આને 1500 ડ્રાઇવિંગ ના અને મને 50.
કોને?
ઘૂઘરો બચાવ.
હા, 50 માં મા બા ઈ લોકો ખવડાવે.
આને માવાનો ખર્ચો અમે લેવી.
ટોટલિંગ ખર્ચો બધો અમારો.
હા, ટોટલી ખર્ચો અમારો. એક ડ્રાઈવર છે અને એક કેલેન્ડર છે.
એક એક હજામ છે, એક ડ્રાઈવર છે ને એક હજામ છે.
અને અમે જો કેવા ટેસ્ટ બે. બોલા, કહી દે, હું કટ કરી નાખી પગારમાંથી, કહી દે.
હા, પગાર કટ થઈ જાય.
હા એમ.
વાહ,
25 રૂપિયા ડાયરેક્ટ કટ.
આટલો તમને શેર કરાવી પછી કટ કરી લો પૈસા.
હા
મફતમાં કરાવતા નથી કઈ.
એટલે 1500 મોટા ડ્રાઈવર કઈ ઠેઠ લગી નો હારે હો.
તો લે 1500 માં.
આવે જ તે ને 500 માં આવે.
હા એમ.
ખર્ચો બધો શું છે એને?
અને આ પાણી બાણી કઈક લ્યો.
ના ના, એવું બધું તમારે હાથે.
પાણી આપડે પૂરતું આયા છે જ તે કાઢ તો બોટલ.
એ બધી વીઆઈપી બોટલ એ સાબુ ક્યાં ન હોય.
વીઆઈપી બોટલ એ તમને સાબુ ક્યાં થોડીક મળે.
તમારે ખોબો ધરવો પડે પાણી પીવું હોય તો.
એટલે આને તો બંધ કરો યાર, તમે જ બોલો છો એ વાંધો નહીં, મોટા છો બોલો.
આ નાનું એવું.
આનો તો એવું બોલે છે બોલ. અમે હા, અમે માણસ છીએ ભાઈ.
ટોન મારી દેશે હઈશભાઈ, કાળજી વાગે ને એવા.
હા, અમારી મજબૂરીનો ફાયદો ન ઉપાડતા એમ.
હા, તમે ડ્રાઈવર જાણે.
તમને ભાઈ કેમ રહ્યું ગીરમાં કરતા? આમ કાંઈ આનંદ, રાજભાન મળવાની ફિલિંગ આવી?
वो फीलिंग मौसम बढ़िया है, दिल गार्डन गार्डन हो रहा है.
મિત્ર, આપણે સાસણ ગીરમાં તો એન્ટ્રી થઈ ગયા છે જંગલની અંદર.
હા મિત્રો, ગેટ
જંગલ નથી અને હાવ પછી હાવ સિટી નથી, હાવ જંગલ નથી,
જંગલમાં મંગળ
ગામડું છે, ગામડું છે.
અવાવરું છે ટૂંકમાં, અવાવરું.
અવાવરું છે.
હા,
આવડું
આ જો હલવો, ગોપા હલવો લઈ લે.
કિલો કિલો હલવો.
લઈ લે ને.
કિલો હલવો લઈ લે, ફરાળી હલવો છે રણા, તું સોમવાર જોઈશ.
ફરાળી હલવો છે. ખાધા કરજે.
હા,
આજ મંગળવાર.
એ ડ્રાઈવર, સાસણ ગીરમાં જવાનું છો આપણે.
મંગળવાર જો.
તનકા પૈસા આમ તો ના આપવાના,
સિંહ
મંગળવાર નથી ભાઈ, આખો શ્રાવણ મહિનો રહ્યો છું હું મોટા. એક અન્નનો દાણો નથી નાખ્યો.
પૈસા આમ તો ના આપવાના. એ બગ બગ કીરમાં ગીત વગાડવાનું.
જોવો લ્યો, કોણ માવા ખાય છે?
આ માવો ખાય અન્ન, આ
અન્ન છે, અન્ન છે.
અન્ન કયો એનથી જરારો.
પાછો આવ્યો હલવો.
સિંહ સદન 2 કિલોમીટર.
2 કિલોમીટર.
ખાલી નજારો જોવો તમે ગાંડી ગીર નો.
વાહ ભાઈ વાહ.
હા હા.
મારા વાલીડા,
નજારો જોવા હાટુ તો મેં 2000 બગાડ્યા મોટા અહીંયા ઠેઠ.
બસ ફકરા ઓલા નાખ.
આ નજારો જોવો હોય ને રણા.
તો સ્પેશિયલ ગીરમાં ધક્કો ખાવો પડે મોટા.
મોટા ભાઈ.
હા એમ.
મારા કલેજા.
તો આમાં બધા બેહવાનું છે હમણાં.
જીપડામાં.
હા.
તો મિત્ર, અમે ઓલે ગાડી વાળાને પૂછ્યું કે અંદર જંગલમાં જવાના કેટલા?
ટોપ છે.
એલો કેટલા કીધા કાદુભાઈ?
1600.
કેટલા?
1600 એક જણાના.
જવાય કે ઘરે આવી જવાય?
નો જવાય, નો જવાય યાર, આપણે ફોર વ્હીલ છે.
આપણે વૃદ્ધ સિંહ ને જોવાનો છે.
વૃદ્ધ છે, આપણે જાંબાને જોવાનો છે.
જાંબા. વૃદ્ધ સિંહ એટલે વાહે છે ને દોડી નો શકે.
આપણે આ ગાંડી ગીર જેવું જ છે, જો બધું ખાલી.
જો વાંદરો બેઠો.
જો વાંદરો બેઠો આણ પાય, જો બે બાજુ જંગલ જંગલ જંગલ.
જો બે વાંદર આગળ બેઠા.
એનો વારા ટીંગાઈ ગયા છે.
એટલા નીકળી ગયા.
ખાલી અમારા આયા આમ જો
હા,
વિડીયામાં જો ખાલી ગાડી આખી ડિસ્કો કરે છે. હા હા, આવા રોજા ખાવા હોય ને તો ગાંડી ગીરમાં ધક્કો થાય.
ગીર.
હું કેવું તારું?
થાય ભાઈ.
વાહ, તમને નેશનલ ઉપર નો ચડે.
નેશનલ ઉપર તમને આવું ન મળે મોટા, હું કહી દઉં તમને.
એટલે જ આપણે 50 વર્ષ સાબિત ગયો લાયા.
એ મોટા, એક જણાના 1600 નથી કીધેલા હોય ને. ઉજાગરા ઓર્યા છે મેં તો તારી યાદમાં.
સિંહ તારી યાદ.
સિંહ જોવા નથી મળતો મિત્રો, અમે વાંદરા મળે છે ને બે તો આગળ ટીંગાય જ છે.
વાંદરા મળે છે.
એક એને હારો ને એક બાવણા હારો.
વાંદર ને હું જો વાંદર ભર્યા છે ત્રણ
વાંદરા જોઈને શું કરું એલા?
ટૂંકમાં ટૂંકમાં ત્રણ મુંડિયાઓને ફેરવી છે આપણે.
હા
એ
તમને બસ પૈસા ઉપર રાખ્યું છે હો.
હા, એમ તમને આમ જો 1500 દાડી દઈને રાખ્યા છો, પાછા રેવા
આઈડો આઈડો.
હા એમ
દેજો.
1500
ઉધડું આપ્યું છે.
આમાં મને સિંહ જોવા ન મળે, ગાંડી ગીરમાં ગાયું
નહીં આપ્યા.
જો આમે એડો પોસ્ટર.
મળે જોવા. સિંહ નું પોસ્ટર
બે વાંદરા મળ્યા ને બે ગાવું મળે.
જો મોટા આખું ઓલું જ છે દીવલા.
બધું લઈ લીધું, હવે તમે ખાલી અમને સિંહ દેખાડવાની વાત છે.
બતાડો.
સિંહ નો દેખાય ને તો પૈસા પાછા મોટા.
સિંહ તો જોવાનો જ છે ભાઈ.
પછી એમાંથી દીપડું જોવા મળી જશે તો
હા, તોય હાલ છે.
હવે તમારે ટપ્પા.
પછી
હા હા, તમારે અમને ગમે જનાવર દેખાડી દેવાનું.
વાંદરા તો ખબર તો છે,
સિંહ જોઈને વાંદરો બતાડજો.
વાંદરા જોવા તો મળે જ છે.
સાસણ ગીરમાં જવો ગમે જોવા જોવા અમને. આપણી ગાડી મેક દીધી છે અહીંયા.
મોટા.
આવો સિંહ જોઈ લો.
પકડીને બેસજો, પકડીને.
મારે
રણા સિંહ ઉપર ચડી ગયો જો.
મારે પકડવાની જરૂર ના મારે.
ભાગ્યો.
આજ તો રણા આમ જો જાનવર તો જોઈને જ જવું છે, બીજી વાત જ નહીં. હા હા,
ફોન તો દે.
મોજ આવી જાય હો સાસણ ગીરમાં આવી રીતના રખડવાની.
મોટા સિંહના ઠેકાણા નો હોય, ક્યાં બેઠો એમ નો.
ચાલો.
જંગલની અંદર એન્ટ્રી થાય છે ભાઈ ધીમે ધીમે.
આ તો મોટા હાવ વીક એરિયો છે હું.
હતાડીને જ રાખવાનું દેવી ઘડીક.
એ દીવ, આમાં ક્યાં શેપ નાખી?
આવા શીપ
જો તો પોતે નો પકડી લે.
ઓ ભાઈ, બરકો ઝડપ મારે તમારે.
મગર મગર હોય તો
એક ઘરે પડી જો, ઘરે પડી ગાડી.
ઘરે ઘરે આવી પડી.
ઘરે ઘરે હોય જ તે ને, લોકો ધંધો થશે.
હા, ગીર નાખી ભાઈ. હા,
હવે દેખાડ આમ.
ગાંડી ગીરમાં આવવું હોય ને ભાઈ,
તો કાંઈક ખર્ચો ભર્યો.
પાક્કું કાંઈક નોખો થતો સ્વિફ્ટ લઈને આવ્યો.
હે મોટા.
આવે જ છે કંપનીમાંથી.
4x4 લઈને જંગલમાં એન્ટ્રી મારી છે આપણે. ટુકડો તો અંદર હાલે એમ છે જ નહીં હો, પણ
તેડીને ઘરે લાવવો પડે.
તેડીને ઘરે લાવવી પડે ટુકડાને.
અમાર વિશાલભાઈ કે છે તેડીને લઈને વી આવે. જો આવા આવો.
હે ઈ તો
ઓલો તો જો જાણે હારે હોય એમ બેહી ગયો છો. પણ રણો જકરું બકરું મોઢું મારે એ તારી જવાબદારી હો રણા. બોલ.
થાર હોય તો લઈ જાય કે
પોરકંસન ધ્યાન રાખજે.
હે
થાર હોય જાય ને.
અરે હા, પોરકંસન ધ્યાન.
રણા, તમે વિડીયામાં લવ જ છો રણા.
હા ભાઈ,
અમે કે ના પડી.
આમાં હું હાલે તો આપણી ગાડી
ટૂંકમાં મોટા આમાં એવું છે ને કે સિંહ તો તમને મળી જાય તો રોડ ઉપર મળી જાય. આ સિંહ આમ આવ્યો કરી તો હું જો
ઊભી રાખી દેવાની.
ઊભી રાખી દે એને બેહી જાય, એ બેહી જાય આમ આવે એમ ના કે ભાઈ
બને એટલી કોશિશ કરવાની છે સિંહ જોવાની.
આમાં હું માણા કરતા વધારે બુદ્ધિ એમાં.
ઈ કાંઈ માણા જેવો ન હોય. હા,
આપણે બીવી, કારણ કે આપણે આમ રહેવાનું હોય સિટી બાજુ, આ લોકો જંગલમાં રહેવાનું એટલે ન બીક લાગે.
એના મોટા સાયન શાળા કરો તો જ ઈ તમારી ફાડી નાખે.
આવી ગયા તો દૂધ પાડ સમજી જવાના. હવે આ મોમેન્ટ
અચ્છા, દીપડા તો જોવા પડે એમ જ છે.
હવે દીપડા જ છે આ તો.
રણાને તો ખાસ
આપણું એક દીપડું આગળ તો બેઠું છે.
ટુરિસ્ટ.
દીપડિયું હારી.
હું
બે ત્રણ બે ત્રણ બે ત્રણ.
રણા પૈસા વસૂલ.
વેતના
હા, નજારો જોવો હોય ને દીવ તો ગાંડી ગીરમાં જ આવવું પડે.
ખબર છે કેટલી દર બોલો.
અડી ગયો.
અલા ભાઈ, મને હાકી નાખ્યો.
આ નો હોય હાવ.
હા, આવું ન હોય. મારા સલો વીડી આબરૂની માં ઠોકી નાખી તે.
ઓ કાકા, કાકા તારે કેરી
હા,
ચડાવો.
કેરી ખાવી છે?
તો રોકી ભાઈ ના પ્રેમથી બોલાવાનો.
સિંહ આવ્યો રણા, જોઈ જેવો.
એ બોરગંધો બોરગંધો
એ સિંહ અરે તારે
રણા લઈને નો વહી જાય. હા ભાઈ, હેર પેસ્ટ લાંબી કરી લ્યો.
લઈકી કાંઈક કાળું ધોળું કરવાના.
નાનકો રોટી નહીં ખાલે.
ફૂલ એન્જોય, બોલો ફૂલ.
ગીર.
સિંહ તો મળે તો મળે, બાકી હરણિયા તો જોવાના જ છે સાસણ ગીરના.
જો આગળ છે, જો આગળ ભાઈ.
હવે હપકો હપકો.
કેવો નજારો છે એ પણ સમજો તો, બીજી ગાડી જાય છે.
તો થાર ને ફોર્ચ્યુનર હાલે.
એ હાલે તો હાલે.
એ હાલે.
નાના ભાઈ બહુ મેળવું. થાર ને ફોર્ચ્યુનર ને ભી પાડી દ્યા.
પણ જો ટાંગા ફરી ગયા એકવાર એટલે પૂરું.
છે હો ભાઈ, રોડ બધા ખરાબ જ છે હાવ. અત્યારે લગભગ ભાઈ સેલ્ફી સ્ટિકમાં ભેગું નહીં થાય હો. વિડીયામાં તું આવે છો પછી કેટલો લેવો? તું થોડોક કઈ અમારી હારે છો, તું તો હમણાં એમ કહેતો હતો અમે તમને પૈસા પૂરા પૂરા લેવું.
તમે કોણ છો? અમ કા ઓળખ? આ તો છે અમારા.
તને રણા સિંહ દેખાય ને પછી તે આમ તો પૈસા મળશે.
નકર જોડા મળશે.
નદી છે.
હિરણ નદી આવી, હિરણ નદી સોમનાથ.
સોમનાથ જાય.
એટલે મોટા વાર્તા છે સાંભળવાની.
હિરણ નદી ને કેમ?
ઓલા કાળુભાઈ રાવળ વાર્તા કરે સારણની.
તો આપણે હિરણ નદી તો જોઈ લીધી એમ ને રણા?
બાઈક તણાઈ ગઈ પણ હલી નહીં.
હાલો, તમારા 100 રૂપિયા કપાઈ ગયા.
સિંહ જો ગોય આવે તો હિરણ નદી મળી ગઈ.
વાંધો નહીં, ભલે કપાતા. ફાસ્ટેગ વાત ખબર હે?
હિરણ નદીના કાંઠે પહોંચી ગયા છે ભાઈ.
બોલા સિંહ જોવાનો તો
હા હા.
ગીર લેફ્ટ સફારી.
હિરણ નદી તો ગાંડી તૂર થઈ છે હું. હા હા, એ
હા હા હા, એ લે આ લે.
કેમ અંદર ઉતરી ગયા?
વિડીયો ચાલુ છે, ફોટોગ્રાફી નથી કરવી.
ફોટા ને પાડવા, ફોટા પાડીને આવેલો છે દરિયા.
એક ભાઈને આવી
હિરણ નદી એ ઓલા ભાઈ બન
ફોટો ફોટો પાડો કેમ થાય?
અંદર નથી નાખતો ની ભાઈ કાક.
હા, ધીમે માર્યો.
હિરણ નદીમાં હતાણ વધારે છે હો ભાઈ પાણીનું. હા હા, વરસાદ તો જો બોલા સિંહ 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 જોયો ભોલા, સિંહ જોયો.
શું જોયો?
હેલો
હિરણ નદી જોઈ તે સિંહ શું જોવે? હે
ઓર ગંજો ગો સિંહ.
હલો
બતકડા શું જોવે? એ તો આપણા તળાવમાં છે.
હલો, તું ઉતરી જાય એટલે અમે 1200 1200 કપાઈ જાય.
મજા આવે હો ભાઈ. સિંહ મળી જાય કે હેઠે ખાબોચિયામાં.
નાઈ લઈશ ત્યારે વધુ મજા આવે.
તારું ભોળા સિંહ જોવાનું સપનું તો સપનું રહી જવાનું છે. આમાં કઈ દેખાતું જ નથી.
ફોટામાં જોઈ લઈ
ફોટામાં સિંહ જોઈ લેજે ને.
તો કોઈ છે રોજ.
તે જ ઘરે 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 આવ્યો.
એ આવ્યો.
બોલા ભાઈ.
હું ને બી જાઉં.
બીજા ના, એ તો અમને ખબર છે અમારે હારે. તું અમને સિંહ દેખાય નકર અમારા 500 વ્યા જાય.
કેમ કે પૈસા અંદર ગયેલા હે.
જો આમાં કઈ દેખાય હે?
એમ આવો બાપુ.
ઈ વાતે હાચી. સિંહ સિંહ સિંહ.
ઈ કાલ રાતે જોયું ને આપણે.
બોલા તારે ઘરે બધાને એમ જ કેવાનું આપણે સિંહ જોયો.
જોયો હોય એમ કેવાનું તારે નો.
આપણે છે ને ભાઈ હિરણ નદી આગળ તો સિંહ જોવા ન મળ્યા. હવે આપણે જાવી છે હરિપર, હરિપર હરિપુર, હરિપુરમાં સિંહ જોવા મળી જાય.
હા
ત્યાં ડામર વાળા રોડ છે ને,
હા,
તો ત્યાં તો મળવો જ જોવે મારા વાલા, બધાને મળે છે.
મારો કેમેરો હાથું ગયો છે.
ન મળે શિકાર મૂકવાનો ન મળે.
આ શિકાર મેં કોનો છે?
એવું
આ વાંદરા મેં ગયો.
રસ્તા તો રસ્તા છે, દબો દબો આમાં નહીં નીકળે. ઓ
ત્રણ જો કપાઈ હેન્ડલ નો ખાલી. હા સારું.
પાવર નહીં હોય ને, પાવર સ્ટેરિંગ નો હોય ભાઈ, હાદું છે.
પાવર તો ગાડી છે, શેરી આવે છે.
તમને એક એને ભાન છે કે દેવડા.
અમને કા છે તને છે એટલે તું આગળ થઈ ગયો છો.
હા એને
અત્યારે સિંહ ગુફામાં હોય વરસાદના બારા નો.
અરે મોટા કોક ડાલામાં તો શિકારમાં આવ્યો હોય તો
હા આવવાનો ભૂખ્યો જો તો આ શિકારમાં આપી દેવાનો કોક હોય એને.
કાઠોડાનો ભૂખ્યો ગયો હોય ને
મગા પકડી જાય તો મારે મુનાકા નો જવાબ દેવો.
તો અમને પકડી ઘા કરી દેવાના. શિકારમાં મગન ઘા કરી દે ગમગામાં એમ કે
હા હા
એમાં પતલા વાળા નો હાડ ફિંગર ના નો ખબર ઢાકા નો ખબર.
હા
ઈ તે ડુબે વાગે શિકાર છે.
ડાલા મથા ડાલા મથા ને થોભે.
એ એ હા હા હા
વાહો
ગાડીમાં તો
આમ જો ભોલા ડાલા મથો ડાલા મથો નો શિકાર નો કરે.
ઓહો પકડીને બેસજો. એ એ ઓ
એટલે હું તો હાલી નહીં આવ્યો માણસો જો લ્યો.
આમાં થોડીક સાઈડ કપાય, સિંગલ પટ્ટી છે. ઓહો
આવતા રહેજો.
ઓહો મોજ આવી ગયો મોજ. એ એ એ
ખબર હે જો વાહ આવી થઈ.
મોટા ઘડી ખારી બમકાઈ હો પણ. આ એ મગા ગયો.
આ ભાઈ ગમે ત્યાં મંગો કાંઈક બોલતો નહીં, મોઢું હવાલું કરી નાખે.
હા.
મોઢું એવું પડી ગયા.
આ ઓય.
વિચાર હું બોલી.
આ ગાંડી ગીરમાં સિંહ તો ન મળે પણ નકરા રોદા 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 રોદા.
પાણી પાણી.
એકાદન પેસટી પૂરી જવાની છે.
આવી ગઈ મજા આવે દીવલા નહીં?
આ બીજાની મજા આવે. આ બીજાની મજા આવે.
વાહ બોલ વાહ.
ઉપાડે દીધી હો.
નકરી
રેસો રેસો આવે.
એવી રાઈડ ઉપર.
મોજ આવે. હરખું હરખું છે ને. હા, તમે ક્યાં બાબા હાલે એવું કર.
હા, એમાં રોડે ચડી આવું છો, વરસાદ આવે ઈ. હા, ગાંડી ગીર, હા, ફૂલ એન્જોય. કમળાટી બોલાવે હો મોટો એ. સિંહ તો આ જોઈને જવું ગમે ઈ થાય. બોલ બોલ, હા, બીજું પાણી, હા. આવાજ, હા. સિંહ જો, સિંહ જો, સિંહ જો.
આ પલ્લી.
આવું જ પડે, આગળથી ફિલિંગ જ ન આવે. હેરણા વાય મજા આવે છે. હા બોલ, હા, આ પકડીને બેસી. મોજા તો હોય નકરી ગાડી ગીર છે મોટા. વિડીયો થઈ જવાનો લાંબો બહુ.
હા, આવો ના.
હા મોજ. કેમ ભાઈ અમારી ટીમમાં વી આવ્યો, આગળ નો મજા આવી. સિંહ આવ્યો. હા એમ મેં તો પેલા કીધું, ઈ તો એનું ઈચ્છું આપણી ગાડીમાં જ આવી એવું. મંગા પકડી ગયો ભાઈ.
તો ફાઇનલી અમે ગીરમાં જઈ છીએ જોવા.
હા, બધાને ખબર જ છે. ફાઇનલી નહીં, ફાઇનલ જ છે આમાં.
ફાઇનલ જ છે પણ મોટા આવી.
એક મિશન કમ્પ્લીટ કર્યું છે, ત્યાં આવે જ ન મળ્યો. બીજા મિશન ઉપર આવી ગયા છે હો.
હવે તો કાંઈક ગાળામાં બેઠો રહો.
હવે તો ક્યાંક જોવા મળી જ જવાનું જોઈએ.
દરેક રૂવાડા પડી જાવ તો દેજો બેઠો.
બેઠો બેઠો. જો આપણા સેલ્ફી સ્ટિક માં વિડીયો ઉતરે ગાડી ગીર નો.
ગાડી ઓલા ગાડી.
ગાંડે ગીર. હેવી નદીયું ગાંડી થઈ પીયું ને મળવા. ઘણા તને બહુ આવડે ગીત. આવા ક્યાંક જોવા મળી જાય તો કામ થઈ જાય નહીં ઘણા. નથી પાણી પીતો ચુ.
અત્યારે એને તરે ન લાગી હોય ને
ઊંધી હાલે જો ગાડી. એક નંબર વિડીયો આવે છે હો પણ. હા, હરખો ગોત જેવા ને આપડા જોયા વગર તો આજ.
આ તો મોટા ડાળા.
તો મોટા આપણે છે ને સિંહ જોવા તો ગયા તા, પણ કઈ ભેગું થયું નથી, એટલે કઈ દેખાણું નથી.
તારું હરખું છે.
એટલે આપણે પાછા આપણી ગાડી લઈને નીકળી ગયા છીએ. ઈ જે જે રસ્તે અમને સિંહ જોવા લઈ ગયા હતા ને
ઝૂમાં જો એ બધા જોઈએ.
ઈ રસ્તે અમે પાછી ચડાવી છે. ખોટા અમે યાર પૈસા બગાડ્યા. આમ જો હવે અમે અમારી ગાડીથી નિરાતે નો જોવી, ફરતું જંગલ છે.
1200 રૂપિયા ગયા અમારે.
હા, 1200 રૂપિયા વહી ગયા.
ઉડા પેલે હેળો
લુગડા પલ્લે અલગ, ટાઈમ બગડ્યો, ટાઈટ લાગી.
ટાઈટ લાગી.
જો હજી પલ્લેલો બેઠો છે. હાવજ
મેં તો તમને પેલા કીધું તું પૈસા ન
બેઠો એ તો
હાવજ તો મળ્યો જ નહીં, પાછા વાંદરા ટીંગાઈ ગયા આગળ બે.
બગાડો. મેં તો પેલા તમને કીધું તું 1200 બગાડો માં.
આ કાક જંગલ જેવું છે પણ કઈ જો જો લ્યો તમે ખાલી આગળનો વ્યૂ જોવો ખાલી એકવાર.
હા, પાણકા હતા એકલા.
વાવ, બ્યુટી પાર્લર.
જો બોડિયા જાય જનાવરાના.
ખડ જો.
હા, આવજો ગાયું લઈને.
બ્યુટી પાર્લર ખડ જાવો.
તો આપણે તો મિત્ર આવી ગયા છે હવે ટોયલેટ કરવા આવ્યા હતા હોટલમાં. મંચુરિયમ ખાઈને પછી હાથ પગ ધોવા આવ્યા. જો આ બધા જો
મને
એ આ ઓલા બાવણું બંધ કરી દીધું. ખોલ ને બુતણીમાં ક્યાં બાવણા બંધ કરી દેશો? ખોલ, એ ખોલ ને બોલા.
આ તો પૂરી વયો ગયો. આ તો
ગાડીને બોલો પૂરી જાય.
હા હા, ન્યુ એન્ટ્રી.
દીવના સટ્ટા રામ થઈ ગયા.
હે મોટા વ્યૂ જો આવ્યો હોય બાવણું ભર્યું ને એટલે હો.
મંચુરિયનમાં.
હવે બહાર નીકળો, ભૂતાણીના બ્લોગ નો હોય, બહાર વ્યા જાઓ.
હા, દાગોની વાળ સીધા કરે.
તો ફાઇનલી ગાઈઝ, અમે હોટલમાં ખાઈ લીધું છે. આવડી આ હોટલમાં જો સામે ખાધું અમે, સામને દેખાતી હે વહીં.
ઓલે સસલાને ખવડાવ્યું. સસલાને ખવડાવ્યું હારું. ના ભાઈ બંને હોટલ છે.
પછી તો એકી પાણી કરવા ગયા હતા, હાથ પગ ધોઈને જો સીડ્યા છે રોડે. હવે ડ્રાઈવર ક્યાં છે? હવે પાછો આપણે અહીંથી ક્યાં સીધું જવાનું છે કે આમ નામ જ તે?
એ ઓલા
જુ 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 જુ.
વાહ, વેરી નાઇસ.
આગી પડી લાગે ગાડી તો. મહેન્દ્રાનો ન્યુ બ્રાન્ડ છે ઓય.
ગાડી મોટી આપણી પહેલી તો એક ઈકાને આગળ જવા દે, થોડો જવા દે.
ગાડી આગળ પહોંચ્યા છે હવે ખાઈને પીને. હવે સીધા અમે નીકળવાના છે ભાવનગર તરફ. એટલે
ભાવનગર એક આપણા ફ્રેન્ડ
ઘર
આપણે છે ને
છે.
હવે ઘર સાંભળ્યું છે, ઘર સાંભળ્યું છે.
હવે હમણાં બ્લોગ ને એન્ડ કરી દેવી છે. ઘર સાંભળ્યું છે આને ઘર.
ભાવનગર અમારા એક ફ્રેન્ડ છે, એને સ્પેશિયલ મળવા જાય છે.
પાવરફુલ ચાબી સાંભળ્યું છે.
કોણ?
ફ્રેન્ડ છે. એ ગયા ને.
ફાઇનલી આપણે ગાડીમાં બેસી ગયા છે, ભાવનગર તરફ જવા નીકળી ગયા છે. એટલે આપણે હવે આજનો વિડીયો બહુ લાંબો થઈ ગયો છે.
લાઈટ ચડી છે.
દ્વારકા ભેગું આવી ગયું, સોમનાથ ભેગું આવી ગયું, સાસણ ગીર બધું આમાં ભેગું છે.
બધું ભેગું કરી દીધું. ભેગું છે બધું.
એટલે હવે અમે છે ને આ વિડીયો ને જો નીકળી ગયા છે સાસણ ગીરમાંથી.
બંદર ફરી
હવે આપણે મળવી પાછા એક નવા વિડીયોની સાથે. Bye bye.
આપણે બધું ભેગું કરી દીધું છે.
મંગળવારે.
और अगर तुम लोग नए हो तो सब्सक्राइब करो, वो जो लाल वाला बटन है उस पर फूट फेंक के।